રાજ્યમાં શિયાળાની ઋતુ હવે અંતિમ તબક્કામાં છે, ત્યારે હાલ સામાન્ય ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. આગામી દિવસોમાં ગરમીનું પ્રમાણ વધી શકે તેવા હવામાન વિભાગે આગાહી કરી છે. પશ્ચિમ અને વાયવ્યના પવનને કારણે બેવડી ઋતુ અનુભવ થઈ શકે છે, ત્યારે આગામી 7 દિવસ વાતાવરણ યથાવત રહેવાના અણસાર છે. ગુજરાતમાં ઠંડીએ ખમૈયા કરતા હવે ગરમીનો પારો ઊંચકાશે. આગામી 2 દિવસ પછી તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થઈ શકે છે. ગરમીના પ્રમાણમાં વધારો થવાની હવામાન વિભાગની આગાહી છે. રાજ્યમાં હાલ લોકો બેવડી ઋતુનો અનુભવ કરી રહ્યા છે. સુરત જિલ્લામાં બે અલગ અલગ અકસ્માતોમાં કુલ 5 લોકોના મોત થયા છે. ઉમરપાડાના વાડી ઉમઝર ગામ રોડ પર ઇકો કાર અને બાઇક વચ્ચે અકસ્માતની ઘટના બની હતી, જેમાં બાઇક પર સવાર 3 લોકોના મોત નીપજ્યા. આ ઘટનામાં બાઇક પર સવાર ત્રણેય યુવકો મિત્રો હતા. તેઓ એક જ બાઇક પર જઈ રહ્યા હતા, ત્યારે ઇકો કારની અડફેટે તેમનું મોત થયું છે. કેન્દ્ર સરકારે રિયલ એસ્ટેટ સેક્ટરના નિયમન અને વિકાસ માટે તથા ખાસ કરીને મકાન વગેરે ધારણ કરતા એલોટીઝનું હિત જાળવવા સાથે પક્ષકારો વચ્ચેના વિવાદના ઝડપી અસરકારક નિકાલ માટે 2016થી The Real Estate Regulation and Development Act ઘડ્યો છે. ગુજરાતમાં 1 મે 2017થી અમલ થયેલા આ કાયદાની જોગવાઈઓ મુજબ રાજ્ય સરકારે ગુજરાત રિયલ એસ્ટેટ એપેલેટ ટ્રિબ્યુનલની સ્થાપના કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ રેરા ટ્રિબ્યુનલની વિવિધ કાર્યવાહીને ઓનલાઈન અને સરળ બનાવતા યુઝર ફ્રેન્ડલી વેબ પોર્ટલનું લોન્ચિંગ ટ્રિબ્યુનલના ચેરમેન નિવૃત્ત ચીફ જસ્ટિસ RM છાયાની પ્રેરક ઉપસ્થિતિમાં ગાંધીનગરમાં કર્યું. દાહોદના લીમખેડાના પાલ્લી હાઈવે પર મહાકુંભથી પરત ફરતા શ્રદ્ધાળુઓને અકસ્માત નડ્યો હતો. અકસ્માતમાં 4 લોકોના મોત નીપજ્યા છે, જ્યારે 8 લોકો ઘાયલ થયા છે. માહિતી અનુસાર ટ્રક અને ટેમ્પો ટ્રાવેલર વચ્ચે અકસ્માત થયો હતો. રસ્તા ઉપર ઉભેલી ટ્રકને પાછળથી ટેમ્પો ટ્રાવેલરે ટક્કર મારી દીધી હતી. આ દુર્ઘટનામાં અંકલેશ્વરના અને ધોળકાના પરિવારના અકસ્માત નડ્યો. ઘાયલોને સારવાર માટે દાહોદ સિવિલ હોસ્પિટલ ખસેડાયા છે. પ્રયાગરાજનો મહાકુંભ ફક્ત એવા શ્રદ્ધાળુઓને ભવ્ય મેળાવડો નથી જે માથા પર પોટલીઓ લઈને ઘણા કિલોમીટર ચાલીને સંગમ પહોંચે છે, એ સ્નાન કરીને ઘરે પાછા ફરે છે. તેના બદલે મહાકુંભ દેશ અને દુનિયાના શ્રીમંત અને શક્તિશાળી લોકોને પણ આકર્ષિત કરી રહ્યો છે, જેઓ તેમના ખાનગી જેટ અથવા ચાર્ટર્ડ વિમાનોમાં મહાકુંભમાં પહોંચી રહ્યા છે. પ્રયાગરાજ એરપોર્ટ પર દરરોજ એટલા બધા ચાર્ટર્ડ અને ખાનગી જેટ આવી રહ્યા છે કે તેઓ ખૂબ જ ભીડવાળા બની ગયા છે. ફક્ત કાર અને વાહનો પાર્ક કરવામાં જ મુશ્કેલ નથી, પરંતુ એરપોર્ટ પર આ ખાનગી જેટ અને ચાર્ટર્ડ વિમાનોને પણ લેન્ડિંગ માટે રાહ જોવી પડે છે.
દિલ્હી વિધાનસભા ચૂંટણીના પરિણામો 8 ફેબ્રુઆરીના રોજ જાહેર થયા હતા. ભાજપને સ્પષ્ટ બહુમતી મળી છે, પરંતુ મુખ્યમંત્રીનો ચહેરો હજુ સુધી નક્કી થયો નથી. પરંતુ હવે નવી સરકારની રચનાની તૈયારીઓ તેજ થઈ ગઈ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતાના વિદેશ પ્રવાસથી દિલ્હી પરત ફર્યા છે. એવું માનવામાં આવે છે કે મુખ્યમંત્રીના ચહેરા અંગે અંતિમ નિર્ણય પીએમ મોદી લેશે. તેથી ભાજપના નેતાઓ પીએમના પાછા ફરવાની રાહ જોઈ રહ્યા હતા. હવે શપથ ગ્રહણ સમારોહ પહેલા મુખ્યમંત્રીના ચહેરા પર ઝડપી નિર્ણયની રાહ જોવાઈ રહી છે. એવા સમાચાર છે કે શપથ ગ્રહણ સમારોહ 19 કે 20 ફેબ્રુઆરીએ દિલ્હીમાં યોજાઈ શકે છે. સોનાના ભાવ સતત વધી રહ્યા છે અને બધા રેકોર્ડ તોડી રહ્યા છે. જો આ જ રીતે ભાવમાં વધારો ચાલુ રહેશે તો ટૂંક સમયમાં સોનાનો ભાવ 90,000 રૂપિયાને પાર કરી જશે. નબળા ડોલર ઇન્ડેક્સ અને યુએસ ટેરિફ નીતિઓથી મળેલા સપોર્ટને કારણે સોનાના ભાવમાં તેજી ચાલુ છે. વૈશ્વિક વેપાર અને આર્થિક દ્રષ્ટિકોણમાં અનિશ્ચિતતા વચ્ચે સુરક્ષિત સંપત્તિ તરીકે સોનામાં રોકાણ વધી રહ્યું છે અને કિંમતો મજબૂત થઈ રહી છે. આજના સોનાના ભાવની વાત કરીએ તો 15 ફેબ્રુઆરી શનિવારના રોજ પણ સોનાના ભાવમાં વધારો થયો છે. રાજ્યમાં હવામાન અંગે અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હવામાનની વિષમ સ્થિતિ રહે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. અંબાલાલની આગાહી અનુસાર જીરા અને ઘઉંના પાક પર હવામાનની વિપરીત અસર થશે. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેરમાં આજે એક ગંભીર ઘટના સામે આવી છે. સ્ટેશન રોડ પર આવેલી એક ખાનગી હોટલમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગની જાણ થતાં જ સ્થાનિક લોકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના મોતીવાડા ગામની બે કોમની વિદ્યાર્થીની પર દુષ્કર્મ અને હત્યાના કેસમાં પોલીસે 80 દિવસની કડક તપાસ બાદ સિરિયલ કિલર રાહુલ જાટ વિરુદ્ધ 4183 પેજની ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરી છે. 14 નવેમ્બરના રોજ ટ્યુશનથી ઘરે પરત ફરતી વખતે આરોપીએ યુવતીને મોતીવાડા રેલવે ફાટક પાસેની આંબાવાડી નજીક ગળું દબાવી હત્યા કરી હતી અને તારની વાડ પાસે ઢસડી લઈ જઈને દુષ્કર્મ આચર્યું હતું. આ ગુનામાં વલસાડ એસપી કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ ખાસ તપાસ ટીમની રચના કરવામાં આવી.